જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો સવાર સવારમાં જો આજે શાક બનાવી લીધું છે આપણે ગુવારનું, અને એને ઘી ગરમ કરવા મૂક્યું છે. માખણ પહેલાં ગરમ થઈ ગયું છે ને હવે કેટલી ભરાઈ ગઈ હતી એમાં હતું નહીં ખાવાનું, બાકી થોડુંક છે ને ગરમ કરી નાખી તો કે ખાવાનું અટાણે થઈ જાય. કોઈને માખણ ઓછું ભાવે, બધાને ઘી વધારે જોઈએ. બા બાપુને જય ખંભાળીએ ગયા હે, જે જઈને થોડીક દવા લેવાની છે, બે હાથમાં ને પગમાં ને એવા ચેપિયા જેવા નહીં કંઈક એવા ઉપડા હે. અને બાપુને ખંભાળીએ જવાનું હતું, બાને થોડોક કેરીના આથણા વાયરા ને એનો મસાલાનો માલ ને ઝીણા મોટું કંઈક બે વસ્તુ લેવાની હતી તો એ ગયા. હું સોનલબેન બે ઘેરે હે, સોનલબેન ભેહુંનું કરે ને હું ઘરનું હલાવું. અને આજે અહીંયા બાજુમાં છે માતાજી, ન્યાય વળી જવું છે. સવાર સવારમાં તડબડિયું હાલે છે. ચાલો તો દસ વાગી ગયા ને આપણે દસ વાગ્યાની ચા મૂકી દીધો. અને બાપુ ને આવતા રહ્યા ખંભાળીએથી, જીએને જઈને જીએન ભાઈ બાર મંદિરે વહી ગયો. ઘડીક વાર ગોગા વાયરા કે જય કાંઈ આવીએ કાંઈ આવીએ, પણ બગાવીને મોકલી દીધો એને એકલા. જય, તું લઈ આવ્યો દવા? હે, શું કીધું ડૉક્ટર સાહેબે? કંઈ નહોતું કીધું કે આ બહુ ઠંડી વસ્તુ નહીં ખાવાની કે એમ નથી કીધું? તીખું ને તરેલું નહીં ખાવાનું કીધું? તો પછી બહુ ગુલ્ફી ના ખવાય ને, બરફ ના ખવાય. એમાં જલાભાઈ એમ તો શોખીન બહુ હે ઠંડાના કા.
તો કાન દુખે.
તઈ તો કહું તો તે પરબારો આવીને સવારે ગુલ્ફી ખાઈને ગયો તો પાછો આવીને ડાયરેક્ટ કહે કે હજી હે હવે ગુલ્ફી, તો પછી ના ખવાય ને કાન દુખે તો. હે કે ખવાય? ખવાય ને તો પછી કાન ભલે ને દુખે કા. હા, પછી ભલે જાય રાયડું દીએ. સાચી વાત.
બોલ જલા,
હું નહીં બોલી,
હું ખા હો તું?
હું નહીં બોલી કબ હમને એક ન કોઈ હોપડા વાળી જાય પર ચોતારી.
અરે અરે, ગુલ્ફી બનાવી કે ભાઈ?
હા,
આમાં જલાભાઈ જો આ કાલ મેં મૂકી હતી ગુલ્ફી, જીયન તો બાલ મંદિરે વિયો ગયો હતી. હવે જય આજ બીજી વાર ખાય.
એ ના કર, લાવ કટકા કરી દઉં. કટકા કટકા કરી દઉં તો પછી ખાવાનું નહીં.
કાપવા દે, તાર પપ્પા કટકા કરી દે, નકર ના ખવાય ને હરખી.
તો મોઢું તો આખું રાખ, તારા હાટું જ છે બેઠો.
ભાઈ તને હજી સન દીધું તું કે રોગી ગોરી જ દીધી? પછી દેખાડ્યા તા બધા ગુમણા
હા,
ક્યાં આમ દેખાડતા દેખાડતા.
હું હું
ઓરો રાખ પગ.
જો આમાં જલાભાઈને હેને આવા થઈ પડ્યા હે બધેમાં, હાથમાં, પગુમાં. હવે હું એ અડની
ગરમી નહીં નીકળી હોય ને.
તે મારા પપ્પા જ્યારે રાતમાં આમ લુગડા બદલાવે હે.
લુગડા બદલાવે ને, લુગડા
લુગડા ધોવા જવાનો હે ઢગલો જો.
ધોવા જવાના હે ને તેવા હાટું. જો હું અહીંયા ગુલ્ફી ખાઉં,
હે આપણે આથણામાં હાથ ફેરવી લઈ ગયા.
આથણા દેખાડી આવ જા.
જ્યારે હું છું.
તમે આનો મસાલો લઈ આવ્યા?
હા, જ્યારે કેરીઓના
તું બાને આથણા ગયરામાં કે
કેરી કેરીના આથડા કર્યા.
હવે તો નામી ચાહણી આવવા માંડી છે
હવે એમાં મસાલો કરીને ભેરવી દેવાની જરૂર.
ખાંડવાળા. આજ તો હવે મસાલો કરી લે હું, બસ કાલ ફેરવી દે. આમાં તેલની જરાય જરૂર ના પડે, ખાંડ નાખેલું હોય ને એટલે. આપણા જલાભાઈ બહુ શોખીન હે ગુલ્ફીના અને આથણાના ને કા. જો અમે જમી લીધું, બપોરા કરી લીધા. કાંજીયા જીયંતા બાલ મંદિરે ઢોકળા ખાઈને આવ્યો તો બહુ ભૂખ નથી લાગી ને, એને બહુ ખાધું નથી કાંઈ. તરત તરત બે બટકા ભરાવ્યા અને જીયાનભાઈને મેં થોડીક લાલચ દીધી હતી કે જે લેસન કરી લે હે એને પેડાવાળી પ્રસાદી દઈ. એને જો લેસન કરી લીધું. જારો પાછળનો કેમેરો. આપણું જીયનભાઈનું હોમવર્ક બધું બોલતાય આવડે છે ને લખતાય આવડે છે, પણ આડાઅવળું મોઢે જે લખવાનું આપણે કહીને તો નથી બહુ મગજમાં બેસતું કે પાંચ લખ કે છ લખ કે આડેથી પૂછીને તો નથી મેળવતો.
જો તો મગજમાં
બાકી જોઈ જોઈને તો બધું લખી લઈએ.
એકલાને પછી
એટલે એકડે એકથી
એક એક બગડે બે, તો ગળે ત્રણ, તો ગળે ચાર, પાંચ પાંચ એકડી,
પાંચ અડે પાંચ, પછી
છ ગળે છ, છ ગળે છ, સાત રે સાત, આઠ રે આઠ, એકડી મીંડી દસ,
પછી નવ વડે નવ ભૂલાઈ ગયા તે.
નવ નવ, એકડી મીંડી દસ,
પછી પછી આને શું કહેવાય?
બે એક અગિયાર,
પછી આને
બગડે તગડે ચૌદ.
બુદ્ધો.
હેલો, મારે ભેહુંનો ટાઈમ થઈ ગયો હતી, દોઈ લઈ, પાંચ વાગી ગયા.
વિડીયો ભેહું ટાઈમ થઈ ગયો. હું ને એટલો બી વૈસા જતો જમતા હતા.
હા, ગારો થઈ ગયો, મેળ આવી ગયો કે આમ ફોનમાં જો.
ગાળ થઈ ગયો હતી. બાય બાએ કીધું કીધું તમે થોડી વાર કુબા બનાવો કે બનાવ્યા. મને બાપાએ કીધું વિડીયો બનાવ, વિડીયો બનાવવા આવ્યો. ગાય એક તો ઓલી જઈ જો કેવી રીતે ખાવા માંડી. તમારે ખાલી એવું લાગે કે આ ભેહું અમે આવીને પછી બીજી કેવી થાય. જો જેલો નાઈ લીધું, હવે એની તમારી પૂજા કટાઈ ગઈ છે. મારી મમ્મી જો ભેહું દોય દૂધ કેવું કાવે જોતા આવી વાયુ બધી છે. ભેહું જો કંઈક આવું દૂધ હોય.
હા, આવું દૂધ હોય ભેંસનું. પછી ગુલ્ફી ખાવી હોય તો દૂધ તો કરવું જોઈએ ને આપણે.
જો ખરેલી લીધી, બધા માઈએ દેખે અને વેચી નાખવાની જરૂર છે એમ.
પછી દૂધ ક્યાં લેવા જાવ વેચી નાખીએ.
અહીંયા ઓરું કઈ દૂધ તો દેખાય કે રોગું દેખાય?
અહીંયા આવતો હોય કઈ ભેંસ તને મારે નહીં.
તું અહીંયા લે પેલા દૂધ ને બી પૂછું કરે તો
ને તમારે મેં આવ્યો તો બધું ભેહાણ કરી ગયો. કેને કેને મેં આવ્યો તો પૂછ.
બધાને આવ્યો.
ચાલો, દોવાઈ ગઈ જો આપણી ભેં.
મને
હવે એક બાકી રહી, સોનલબેન દોઈ લઈએ, બાકી બધી દોવાઈ ગઈ છે.
મને ઉતારવા દે, તને હું ભેટ પડે? મને એક વાર દૂધ નો ઉતારવા દે. દૂધ મારી મમ્મીએ દોઈ લીધું, ત્યાં કચરે આવતા હોય.
હા, એ તો ગારી નાખે ને તો કચરા તો વહી જાય.
જઈ જો એક ભેંસ બાકી રહી તેને દોઈ નાખે જરીક.
આજે આપણી ભેહું ઠંડી પડી ગઈ ને વરસાદ આવ્યો
એને ઠંડી પડી જાય ત્યાં
તો હજી ઉકળાટ તો બહુ જ ન હે. હવે શું કરે?
જો ભેહું દોઈ દે પછી બાપુ પાઈ લે. ભેહુંનું એમ તો બાયુને જ કરવાનું હોય બધું.
બાપુ કાયમ પાઈ દે હતી, અમારે તો દોવાની, બાને નાખવાનું. અમારે દોવાની વાહિંદા કરવાના, બાને નાખવાનું, બાપુને પાવાની.
તો જો બધું માલનું કરીને આગળ ફ્રી થયા ને પાડોશી ત્યાં માતાજી હતી ત્યાં જવાનું હતી, હજી થોડોક ટાઈમ હતી. કેરીના આથણાનો મસાલો હું ને બા બે બનાવી લઈ.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, બા બધું
મસાલો કેરીનો બોરો ઘણા દી થયા, કેટલા દિવસ થયા?
ઘણા દે હું સવાર ગણતી હતી. આપણે આ ગુંદા નાથણા કેરા એને પેલા બોરો નાખ્યો હતો ને તે બાર તેર દિવસ લગભગ થઈ જ ગયા.
હા, એટલે હવે સાહણી અસલની આવી ગઈ.
હા, ના મેં હું સવાર જોતી હતી.
હા, રહબતો થઈ ગયો. આમ સાહણી આપણે કેમ ગરમ કરી હોય એ રીતનું થઈ ગયું.
હા હા, ના એને તેલ ગરમ કરવા મૂકી દીધું ટોપિયામાં. અને
મસાલો કરી લઈને તો કાલ કે ઉલેરી હવે મસાલો એમાં ફેરવી દે, પછી એક બે દી રાખી દે.
હા, ના કાલ ફેરવી નાખી પછી વળી મસાલા હોતા બે દી.
હું
હા, અને આવા પેકિંગ રેડીમેડ છે મસાલો.
આ રેડીમેડ છે, પાછો આ રેડીમેડ છે.
હા, આ ઓલા આથણામાં નાખ્યો હતો ને તે આટલો છે થોડો થા હતી, પાછો આજે આ બાન ખંભાળી ગયા હતા તે લઈ આવ્યા.
એ આજ વળી લઈ આવી. હા, ઓછા જેવો લાગતો હતો, હું ઓછો પછી.
હા, અને બીજો થોડો ઘરનો બનાવી પછી આ બે મિક્સ કરી નાખીએ એટલે આનાથી કલર અસલ આવી જાય, બીજું કંઈ નહીં.
હમ ને ઘરનો મસાલો સારો જ હોય.
હા, સ્વાદમાં બહુ મસ્ત, આ ખારો બહુ હોય.
હા, આ હા ખારો, એમાં આપણે પછી મીઠું ઓછું નાખી.
હા, આપણો બનાવીને એમાં મીઠું ઓછું નાખીએ એટલે વાંધો ના આવે, પણ ટૂંકમાં આનાથી કલર આથણાનો બહુ સારો આવે.
હા હા
ને આપણો છે ને તે ચટણી નાખવાનો એટલો, અને બહુ તીખી હોય એટલે વધારે ચટણી નખાય.
હા, તો ચટણી બહુ નાખવી જ ના પડે, આ હોય ને એટલે
પછી વરિયાળી છે, તજ છે.
એસી હજી માં રહી ગયા. વળી તમે પાણી ચાલુ કર્યું ને.
તો આપણે જો તેલ ગરમ થઈ ગયું ને આમે હવે મસાલાનો વઘાર દઈ દઈએ. એટલે આમાં બધું મિક્સ કરી નાખ્યું, હળદર ના બે રાઈ કુરિયાલ વરિયાળી વઘાણી તજ ને લવિંગ એ નાખી દીધા ને પછી આને ઉપર તેલ નાખ્યું એટલે વઘાર થઈ જાય. બ્રાહ લઈએ જરીક જોઈ લઈએ કેવું આવું ગરમ.
હા, ગરમ તો ના નીકળે, ધોળા નીકળે.
તમે થોડું વાર દઈ ઉતરા.
હા હા, થોડું કરી નાખ.
આ વઘાર દઈ દીધો મસાલાને, થઈ ગયો તૈયાર રેડી. બા એલચી કુટેડે.
એસી ફૂટેલું થઈ ગયા.
આ જો ઉપરથી માળાનું છૂટી ગયું લાગે ને.
એકલા એકલા
હા, સુટલ જ છે જોઈ.
એક બચ્ચું અંદર, એ જો આ ભ જઈને કયું તા,
વાવડા
આ વાવડાની છે.
એક બચ્ચું અહીંયા બેઠું.
કેમ નાખે?
ઝીનકા હે હજી તો ઓબા,
કોથરી બાંધી
બે બચ્ચા હે ને.
ખોખું નથી ને? એક છે ખોખું એમ
ખૂબ
ક્યાં હે?
મારા
બિચારા.
શું બનાવે છે?
હાલો, હવે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, પાછા કાલ મળશું.
બાય બાય.
આજના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આના ઉપર નહીં.
Bye bye.
કે અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, જલા
મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.